તો આ શાળાના વિવાદમાં હવે રાજકીય રંગ પણ ઉમેરાયો છે. સ્કૂલની હોસ્ટેલમાં ઘણી મૂળભૂત સુવિધાઓના અભાવની રજૂઆત કરવા વિદ્યાર્થીઓ પદયાત્રા કરી મામલતદાર કચેરીએ પહોંચ્યા. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા પણ સ્કૂલે પહોંચ્યા. વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી વિદ્યાર્થીઓની આવી સ્થિતિને લઈને સરકાર પર આકરા પ્રહાર કર્યા.
આજે બાળકો મામલતદાર સુધી જો ચાલતા પોતાની રજૂઆત કરવા જાય, કેમ કે અહીંયા ગાડી કોઈ કલેક્ટર ઓફિસ નથી, કોઈ જિલ્લા પંચાયત ઓફિસ નથી, કોઈ શિક્ષણ અધિકારી બેસતા નથી, તો બાળકો આજે પોતાના વાલીઓ તો રજૂઆત નથી કરતા, પણ આ જે ભવિષ્ય છે આપણું ગુજરાતનું, એ લોકો આપણી આ જે રજૂઆતો કરે છે અને એ રજૂઆતો લઈને મામલતદાર જાય છે, તો ભારતીય જનતા પાર્ટીના આકાઓ અહીંયા ગાડી આવીને બિચારા બાળકોને, શિક્ષણોને વાલા દવલાની નીતિ અપનાવી અને આ કેસને દબાવવા માંગે છે. એટલે આ બિલકુલ ચલવી નહીં રહેવાય.
તો આ તરફ આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી તો ભાજપ કેમ બાકાત રહે? ભરૂચના સાંસદ મનસુખ વસાવા પણ સ્કૂલના વિદ્યાર્થીઓને મળ્યા અને વિદ્યાર્થીઓની સમસ્યા સાંભળી તાત્કાલિક ધોરણે નિકાલ લાવવાની અને સરકારમાં પણ આ બાબતે રજૂઆત કરવા માટેની ખાતરી આપી. દરેક બાળક ધ્યાનથી અભ્યાસ કરી આગળ વધે તેવી શુભકામના પણ સાંસદે પાઠવી દીધી.
તો પ્રશ્નો ઉકેલાશે. રાજ્ય સરકારમાં અમે રજૂઆત કરીશું, પણ કેટલાક તત્વો આ નાના બાળકોને, ભણતા બાળકોને ઉશ્કેરીજનક વાતો કરી, નેગેટિવ વાતો કરે છે. એનાથી છોકરાઓએ પણ સાવધાન રહેવું પડશે, વાલીઓએ પણ સાવધાન રહેવું પડશે અને આ વિસ્તારના આગેવાનોએ પણ સાવધાન રહેવું પડશે. છોકરાઓને છોકરાઓનો પ્રશ્નો છે સમજી શકાય, પણ પ્રશ્નો જે છે એને ઉકેલવા માટે યોગ્ય જગ્યાએ રજૂઆત કરવું જોઈએ. છોકરાને જે ઉશ્કેરવા માટે કે એને તોફાને ચડવા માટેનો આ માર્ગ નથી.